આવા બીજા વિડીયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો કેમ છો મિત્રો મજામાં આજે આપણે સાંભળીશું હકુબભા કાઠી દરબાર અને એનો નવ વર્ષનો છોકરો મનસુખભાઈને ફોન કરીને અંધશ્રદ્ધા અને ભુવા વિશે કરી જોરદાર ડિબેટ નવ વર્ષના છોકરાના વિચાર સાંભળીને દિલ ખુશ થઈ જશે વિડિયો પૂરો જોવો અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો અરે આ કુમાર નો દીકરો બોલો મનસુખ બોલો બોલો જય શ્રી રામ જય શ્રી રામ બોલો બોલો મજામાં મજામાં મારે બુઓ નત બનવું બનવું છે તો બનવાનું જ ને આપણે ભુવા થોડું બનવાનું તારું ઉમર કેવડી છે

जेतला ढूंढता से ने ये बुआ है ना खोटी ना से बताई तार <laughs> पापा बुआ था ने हेलो अबे हमारे पापा बुआ ना थी बस बंद कर दी तू हेलो खाली माता जी ना सरदा से बुआ खोटा से चे क्या से आपको बाकी है હા બોલો બોલો હું છે અકુભા આ મજા છે ઠીક ઠીક આ છોકરો તો હોશિયાર છે હું હા છોકરો તો હોશિયાર છે પણ એને એ મને કે મારા પપ્પા આજે મનસુખ ભાઈ વાત કરવી છે ઓલા વિડિયન કોમેડીના ના મોકલો ને હા એ હોત જોવે ઠીક ઠીક હું છે તબિયત પાણી મજામાં તબિયત પાણી મજામાં છે અને હું આ બધા ને હું છે કે અત્યાર લગી બે હજાર નવ થી માંડી તે બે હજાર ચોવીસ મામા દેવ જોત ચાલુ માતાજી નો ભૂવો બીજો બરાબર હ મેં બધું જ કરી લીધું totalling વસ્તુ કરી લીધી આ બે હજાર નવ થી માંડી ને બે હજાર ચોવીસ એટલે કેટલા વર્ષ થયા ઘણા વર્ષ થયા. કોઈ વસ્તુ ભગવાન ભગવાન દેખાણો નથી છે દીકરા જે ભુવે ભુવા ધૂણે છે ને મનસુખભાઈ મારે તમારે કીધું ડિબીટ એટલા માટે કે આ બધા જે ભુવા ધૂણે છે હું ખુદ મસાણી મેલડીનો મામાનો ભુવો થઈ અને આજે હું જો

એ એને મને કીધું કે હું આવું ધૂણવા એ કે હું એ ભૂ હતો અને કે મેં મારી ઘર વાળી ને છોડ દીધી મારા છોકરા ને મેકી દીધા મને કાઈ નહી આ માનવ સેવા કરું છું એ કે મેં કીધું તો એ તમે માનવ સેવા કરો એ પૈસા ક્યાંથી થી ભગવાન દેવા આવે મને કે એ માણહ દે ને માણહ ને ખવડાવ બસ કે તમને ભગવાન ને કોઈ દી જોયા મેં કીધું એ કે હું વી વર્ષ ભૂ હારું કોઈ દી ભગવાન ને નથી જોયા તઈ મારી અંદર ભગવાન દેખાડે બરાબર એટલે માનસ ને એક થી

કાતો એને ઘર ભાંગી જાય એક દિવસ માં કે ગરીબ માણસ હોય કે આલોક માતાજી આવી ભુવાને પજે લાગે ને ભુવા ને કોઈ સાધુ કે કોઈ સાધુ હોય ને સાધુ સંતો એને તમે કયો ને બાપુ આશીર્વાદ જો માથે આશીર્વાદ દે ને તો એ ખાલી કે સારું થાય છે તો એ આપડું ખરાબ કરવામાં મટે મટે નઈ કે જ્યાં લગન નીકળી જાય ત્યાં લગન આપણે એને પૂરો કરી દેવો છે એટલે આપણું કોઈનું ખરાબ એ નથી કરવું કોઈનું હારું નથી કરવું જો થતું હોય ને તો આપડે માણસ ને સીધો સરળ રસ્તો બતાવો કે આવી અંધશ્રધા માંથી દૂર આવો હું ખુદ ભુવો હતો માતાલીના તેલ ના તાવ માંથી પુરિયું કાઢતો હતો બધું જ કરતો હતો પણ શ્રદ્ધા હોય ને તો તમારી ઘરે રાખો આવા દાણા ને બાણા ને આ દોરા ને ધાગા ને આ ને તે આ બધું કોઈ વસ્તુ હાલો આગળ મને કે કે તું એટલા દાણા દઈ દે એટલે હું કહી દઉં મને કોક કે તું સિતવણી કર હું તમને કહું કે એક માતાજી નો ફોટો એક માતાજી નો દીવો એક આ માતાજી નું તિલચૂર તમે ત્રણ માંથી હું એક ચીતવી નાખો ને હું કહી દઉં બોલો એમ મોઢે તો હું કહું કે લખેલું તો હોવા છે પણ વગર લખ્યું વાસી હોય ને આ મેલડી માં છે ને મેલડી માં એ હાસા છે ખોડિયાર માં એ હાસા છે પણ બગાડ્યું કોણે ભૂવાય બરાબર ઈ એની જગ્યાએ માતાજી બેઠા છે ને આપણું શરીર હારું રાખે છે આપણે એને નમન કરો ને કોઈ તો શરીર સારું રાખે છે બાકી માતાજી કોઈ દેવાય નથી આવતી માતાજી ક્યાં જલ માં છોડાવવા નથી આવતી બરાબર આપણી શ્રદ્ધા હોય છે બરાબર ઓલા મને ઓલો નાગદાન આહી રેવું કે કે તમે પેલા માતાજી ના ભુવા હતા ને હવે આવું કેમ બોલો છો ને ઓલા કરણ સાતડિયા કીધું કે મારા દેવી દેવતા નું અપમાન નહિ કરવાનું તમારે મેં કીધું ભાઈ હું માતાજી નું અપમાન નથી કરતો આ ભુવા તમામ જેટલા સોશિયલ media ની મારી પાસે દેખાય છે ને ધવલ ભુવા થી માંડી આ હકુભા આપડે ગોંડલ વાળા થી માંડી ને ભુવાની પાસે જો સત્ય હોય ને

જેલના ના હરિયા હોય કા તો એના પરિવાર થી દુઃખી થઇ જાય કાતો તો અંદર ખાને ગમે તે બધી રીતે દુઃખી થઇ જાય એક બીજું એ કે ભૂવા બેન દીકરીની જે છેડતી કરતા હોય ને એના વિકાર જાગે જાગે ને જાગે સો ની વાત છે પણ મેં અહી થી સવાર પડી ગયું મારું કે ભાઈ આ વસ્તુ નથી કરવાની માતાજી ને આપડા દિલ માં રાખશું તો બધાયનું સારું થાય છે બરાબર બાકી આવા ભુવા ને ભુવા ખોટા છે બધા totally ભુવા ખોટા છે

એ કઈ પૈસા વાળો તો એ કઈ ગમે હોય તમે કઈ સોવો કોણ સોવો મેં કીધું એને અપસોસતા વાંધો નહીં જે કેવું હોય આજ લગીને કોઈ ખોટું લગાડ્યું મેં મારું હતું ખોટું તો મને કેતા છે હવે હું સત્ય ઉપર આલુ છું અને સંવિધાન થી આલુ છું બુદ્ધ ભગવાન ને ઘણા એવા આમ તેમ કે પણ એને અમુક ને ખબર નથી કે બુદ્ધ ભગવાન કોણ છે

કે હું હકુબા દરબાર કાઠી દરબાર આ ભુવા પાના દૂર થી છુ અને આવું બધું આપણે કઈ માનતા નથી અને માતાજી ને તમે દિલ માં રાખો તમારી કુળ દેવી હોય જે હોય એ તમારી ઘેરે પૂજો બાકી જ્યાં લાગે એમાં માંડવો જોવા જાઓ કે કોઈ જગ્યાએ કાઈ કરશો ને તો એમાં કાઈ કોઈ નું હારું થતું નથી હકુબા ભલા જે થયું પણ આપડા ઓડિયા થી છેલ્લે સુધારો આવ્યો એ બઉ સારું થયું કે હે આપડા ઓડિયા થી નઈ પણ કેટલો સુધારો આવ્યો. નથી સુધરો હું મારી રીતે સુધરો વિચાર શ્રેણી તો છે વિચાર શ્રેણી જે છે એને તો સ્વીકારવી જ ને હું મારા ઘર ની વાત નથી કરતો હું વિચાર શ્રેણી ની વાત કરું છું હા

રાવલ ને પૈસા મળશે ભુવા ને પૈસા મળશે ને એમાં આવા ભુવાન ભરાડી માં પડે છે તમારો સાથ દઉં છું અને ગમે ત્યાં તારે જાવું હોય ને ત્યાં તમે અહીંયા આવો આપડે આ પડદાફાશ કરવા અહીંયા માંડવામાં આવું છે

તમારું શું કેવાનું છે સાચી વાત બસ તમ તારે વાંધો નહી આ રેકોર્ડિંગ મેં કી દેજો ને યુટ્યુબ ના માધ્યમ થી હું કઉ છું કે આ બધું વસ્તુ ખોટી છે માતાજી જે હોય એ હવ ની હવ જગ્યાએ રાખો ઓલો ગુગો કે છે ગુગો કોણ તમારો ઓલો બાળકો જરૂરત એના એના જરૂરત જરૂરત હા લે બેટા આમ જો તને બોલાવે મનસુખભાઈ મનસુખભાઈ બોલાવે લે લે